સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને સેવી ઇન્ટરનેશનલ સ્કૂલ રાસલીલા બે હજાર ચોવીસ દ્વારા આયોજિત ધ પાર્ક લક્ઝુરિયસ હોમ ટાઇટલ સ્પોન્સર જીડી ગોયંકા આવનાર તારીખ આઠ ઓક્ટોબરના રજૂ કરશે નોનસ્ટોપ ગરબા જેનું સ્થળ છે બન્ની લોન રેડિસન હોટલ કંડલા મહત્ત્વની વાત એ છે કે તે દિવસે ભારતના પ્રિય ગાયક નંદલાલ છાંગા આવી રહ્યા છે તો આજે જ આપના પાસ કલેક્ટ કરો मैं आपका अपना नंदलाल छाना एंड मैं आ रहा हूँ आपके शहर गांधीगढ़ जी हाँ रेडी में 8 अक्टूबर को इस साल का सबसे धमाकेदार दौरात्मक महोत्सव तो, यानी कि राष्ट्रीय लीला 2024 हो रहा है एंड आई एम कमिंग विथ माय एंटायर टीम टू परफॉर्म देयर सो डोंट मिस दिस चांस बाय योर पासेस नाउ सी �